મારું નામ આલોક ગણેશ પ્રસાદ શર્મા છે. રહેવાનું મારું સ્વામિનારાયણ મંદિરની સામે કાલાવડ રોડ ઉપર હાઉસિંગ બોર્ડમાં અંડરબ્રિજ સર્વિસ રોડ જે છે ત્યાં અમે રહીએ છીએ. ત્યાં અમારે એક તકલીફ ઊભી છે હાલમાં કે જ્યાં આવારા તત્વો જ્યાં અંડરબ્રિજની દિવાલ પૂરી થાય છે ત્યાંથી લઈને સ્વામિનારાયણ મંદિર સુધીમાં જે લોખંડના ગ્રિલ્સ લાગેલા છે ત્યાં પડ્યા પાથરિયા રહે છે. તે લોકો અતિશય ન્યુસન્સ ફેલાવે છે, ગંદકી ફેલાવે છે, જાહેરમાં મારામારી બાજાબાજી કરે છે. ત્યાં કેફી પદાર્થો પણ તે લોકો પીતા અમે જોયા છે ઘણીવાર. ત્યાં એ લોકો જે અંડરબ્રિજ ઉપર દાદરા છે ઉતરવાના, કાલાવડ રોડ ઉપરથી અંડરબ્રિજ સર્વિસ રોડ ઉપર ઉતરવાના, ત્યાં તે લોકો પડ્યા પાથરિયા રહેતા હોય છે, ત્યાં સૂતા હોય છે પીને, જેના કારણે કે જે કોલેજની વિદ્યાર્થીનીઓ છે અથવા બહેનો દીકરીઓ છે તેને કાલાવડ રોડ ઉપરથી નીચે ઉતરવામાં બહુ તકલીફ પડે છે. કોઈ કાંઈ કહી નથી શકતું તે લોકોને. તેને અમે ઘણીવાર ટપારવાની કોશિશ કરી તો તે અમારા પણ સામે થયા છે. આ બાબતે ગઈકાલે તે લોકોએ અતિશય ન્યુસન્સ જ્યારે ફેલાવ્યું ત્યારે તેના વિડીયો પ્રૂફ તરીકે મારા ઘરમાં જે મેં સીસીટીવી લગાવેલ છે સેફટી માટે, કેમ કે ત્યાં આજુબાજુમાં બહુ બધી ચોરીઓ થઈ છે, અને જે સીસીટીવી ફૂટેજ છે એ ગઈકાલે મેં Municipal Commissioner, Police Commissioner, ward number 8ના કોર્પોરેટરશ્રીઓને WhatsApp કરેલ છે. આ સિવાય મેં તમામ તંત્રીઓને બધાને બને ત્યાં સુધી વોટ્સએપ ને ઈમેલ પણ કરેલા છે, જેથી કરીને આ વાતનો કંઈ નિવેડો આવે, કારણ કે હવે આ ન્યુસન્સ દિવસે ને દિવસે વધતો જાય છે. તે લોકોનો ત્યાં ફુગાવાળાઓ અને આ જે માગવાવાળાઓ છે તે લોકો આવીને બેસે છે અને અતિશય ન્યુસન્સ ફેલાવી રાખ્યું છે. જલ્દી આના ઉપર જો પગલાં લેવામાં ન આવ્યા તો બની શકે છે કે અમારા સાથે પણ કંઈ પણ અતિશય ગંભીર ઘટના બની શકે છે. તો મારી નમ્ર વિનંતી છે તંત્રને કે તાત્કાલિક ધોરણે કંઈ પગલાં લે.